કે સંયુક્ત કુટુંબની અંદર જ્યારે આપણે એક ફળિયામાં બધા ખાટલા નાખીને હોતા ને તો મા બાપને હાથ ફેરવતી. એ હાથ ફેરવતા ફેરવતા શું કહેતી કે જો આને રોહિણી કહેવાય, અને સપ્તર્ષિ કહેવાય, અને ધ્રુવનો તારો કહેવાય, અને વિશુડો કહેવાય. એક અંગૂઠા છાપમાં આકાશ દર્શન કરાવતી હતી. એ તો જોવો, હે પછી હાથમાં ધોરણમાં ભણવામાં આવ્યું, આમાં આ કહેવાય, આમાં આ કહેવાય. તો 7 વર્ષ આપણી મા મોર થઈ ને શિક્ષણ કરતા, એમાંય વાંધો નહીં. એમાં સવારમાં જગાડવા આવે, હાલો મારો દીકરો જાગી જાઓ બધાય, ઉઠાડવા નહીં જગાડવા. અમારે તો આપણે બધા મહાનગરોમાં તમને ખબર સાંજે હોતા નથી એટલે સવાર ઉઠે છે. જરૂરી નથી કે બધું અત્યારે સમજાય થાય કે કેટલામાં ગયા તો કે 250માં ગયા. જગાડવા આવતી ને ત્યારે એમ કહેતી કે આંખું બંધ રાખજો, પણોઠી વાળીને બે જાઓ, કરાગ્રે વસ્તે લક્ષ્મી કર્મૂલે સરસ્વતી કર્મદ્યત ગોવિંદમ પ્રભાત કર દર્શન. આપણી શુભ પ્રભાત ત્યાંથી થતી હતી, કોકના ગુડ મોર્નિંગના મેસેજથી આપણી શુભ પ્રભાત નહોતી થતી મારા બાપ. બસ સંસ્કારોમાં ખાલી એટલું કરવાનું છે, બાકી કંઈ કરવાનું નથી.